નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદ અને ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. બંગાળના ઉપસાગરનું ચક્રવાત 24થી 26 મે વચ્ચે અનેક રાજ્યમાં તબાહી સર્જી શકે છે. તો હવામાન નિષ્ણાતની આગાહી છે કે ગુજરાતમાં પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા સહિતના ભાગોમાં ચક્રવાતની અસર જોવા મળશે. તો 26 મે સુધી 44થી 46 ડિગ્રી તાપમાન રહેશે. ત્યારબાદ લોકોને ગરમીથી રાહત મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બંગાળના ઉપસાગર અને અરબ સાગરમાં ભેજના પગલે ગુજરાતમાં 26 મેથી 4 જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ પડશે. તો 26થી 28 મે વચ્ચે રાજ્યના અનેક ભાગોમાં પવનની ગતિ વધારે જોવા મળશે. તો અમદાવાદમાં 40 કિલોમીટર અને કચ્છમાં 50 કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એક તરફ દેશમાં મધ્ય અને પશ્ચિમ છેડે ભીષણ ગરમી પડી રહી છે, તો બીજી તરફ દેશના પૂર્વ છેડે આવેલી બંગાળની ખાડીમાં નૈઋત્ય ચોમાસું પહેલાં વાવાઝોડું આકાર પામી રહ્યું છે. પરંતુ આ વાવાઝોડાની અસરના કારણે ગુજરાત સહિત રાજસ્થાનમાં પડી રહેલી ભીષણ ગરમી ઓછી નહીં થાય. તો હવામાન વિભાગે આગાહી કરી છે કે હજુ પણ આગામી 5 દિવસ સુધી ગુજરાતમાં કાળઝાળ ગરમી માટે તૈયાર રહેવું પડશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં વાવાઝોડા સાથે ભારે વરસાદનું સંકટ મંડરાઈ રહ્યું છે. તો બંગાળની ખાડીમાં ચક્રવાત આગળ વધી રહ્યો છે. તો આજે બંગાળની ખાડીમાં ચક્રવાત બાદ ધોધમાર વરસાદ આવશે. તો આજથી 27 તારીખ દરમિયાન વાવાઝોડા સાથે વરસાદ પડશે, જેમાં આજે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મિઝોરમમાં વરસાદની આગાહી છે. જો ચક્રવાતની અસરના પગલે 28 તારીખે ગુજરાત, મુંબઈમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં વાવાઝોડા સાથે ભારે વરસાદનું સંકટ તોળાઈ રહ્યું છે. તો બંગાળની ખાડીમાં ચક્રવાત આગળ વધી રહ્યું છે, જેના કારણે આજે બંગાળની ખાડીમાં તીવ્ર ચક્રવાત બાદ વરસાદ થશે. તો 24થી 27 તારીખ દરમિયાન વાવાઝોડા સાથે વરસાદ થશે. તો આજે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મિઝોરમમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ભારતના ભાગોમાં ભારે પવન સાથે વરસાદ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કાળઝાળ ગરમીના કારણે વીજ માંગ 24,000 મેગાવોટને પાર. તો રાજ્યમાં વીજ માંગમાં સતત 24,000 મેગાવોટને પાર. છેલ્લા 3 દિવસમાં વીજ માંગ 24,000 મેગાવોટને પાર થઈ ગઈ છે. તો 22 મેના રોજ 24,281 મેગાવોટ વીજળી ખપત નોંધાઈ છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના પાટનગર ગાંધીનગરથી અમદાવાદ સાબરમતી મોટેરા સુધી મેટ્રો રેલ સેવાનું કામ પૂર્ણ થઈ ગયું છે. તો ચૂંટણીના પરિણામો બાદ મેટ્રોની ફરી ટ્રાયલ રન કરાશે. જાણવા મળી રહ્યું છે કે 4 જૂન બાદ પીએમ મોદી ગુજરાતની મુલાકાતે આવી શકે છે, તો તે દરમિયાન મેટ્રોનો પ્રારંભ થઈ શકે છે. તો મેટ્રો ટ્રેનનું પ્રોજેક્ટ 95% કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મજૂરોના હિતમાં ગુજરાત સરકારનો મોટો નિર્ણય. બપોરે 1થી 4 વાગ્યા સુધી કામમાંથી મળશે મુક્તિ. તો ધોધમકતી ગરમી અને હીટવેવના કારણે બપોરે 1થી સાંજના 4 કલાક દરમિયાન બાંધકામ તેમજ કોન્ટ્રાક્ટરે રાખેલા મજૂરોને કામમાંથી મુક્તિ આપવી પડશે. જો કોઈ કોન્ટ્રાક્ટર કે બિલ્ડર ઇનકાર કરે તો ખુદ મજૂર ફરિયાદ કરી શકશે.